એક વખત ભગવાન Krishna એ કીધું બધા ગોવાળિયાઓને કે રોજ હવે તો હું ચોરી કરીને તમને માખણ ખવડાવું, મારા ઘરેથી માખણ તમે ખાઓ, મારા ઘરેથી હું લઈ આવું બધું, પણ તમે ક્યારે મને ખવડાવશો કે નહીં? કાલે એ કે બધાએ તમારા ઘરેથી લઈ આવવાનું અને આપણે બધાએ ભેગા થઈ અને વન ભોજન કરવા જાશું. શું જાશું? વન ભોજન કરવા. નાગથર જશું, પદોડિયા Mahadev જશું, એ કે વન ભોજન કરવા માટે આલુહ જશું. હા હા. Krishna એ કીધું બધાએ પોતપોતાની ઘરેથી જે કંઈ સામગ્રી બનાવી હોય એ સામગ્રી બનાવીને મારા માટે લઈ આવવાની, મને ખવડાવવાની. વન ભોજન. જો અત્યારે અધિક મહિનામાં વધારે બહેનો જાય વન ભોજન કરવા જાય ને, અને વન ભોજન એટલે એકબીજા એકબીજાનું જમવાનું, બધી ભેગીઓ લઈ જાય ઘરેથી બનાવીને, ઓનું મારું આપે, પોતાનું એનું લે, આહાર વ્યવહાર કરે. અરે તું કે મારા થેપલા ખા, કે તું મારી મીઠી પૂરી ખા. હા, એટલે ભગવાને ત્યારે વનભોજન કરેલું અને એના પછી બધા બધા વનભોજનની શરૂઆત થઈ છે. ભગવાન કહે છે કે બધાના ઘરનું થોડું થોડું લઈ આવવું અને બધું ભેગું કરીને ખાવું, એકલા એ ના ખાવું. બધાને ત્યાંથી થોડું થોડું લઈ આવવું, થોડું અહીંયાથી, થોડું અહીંયાથી, થોડું અહીંયાથી, બધું ભેગું લઈ આવીને પ્રસાદ કરી અને બધાએ ભેગા બેસીને જમવું જોઈએ. એનું નામ વનભોજન. Krishna કહે બધા મારા માટે લઈ આવજો. બધાએ ગોવાળિયા ઘરે જઈને પોતપોતાની માને કહે કે Krishna માટે અમને કંઈ વાનગી બનાવી આપો. ઓલો મધુમંગલ ઘરે જઈને માને કહે કે માં, હું તો રોજ કનૈયાનું ખાઉં છું, Krishna નું ખાઉં છું, પણ Krishna એ આજે મારી પાસે માંગ્યું છે એ કે સામેથી, અને કનૈયા માટે માં મને કંઈક બનાવી આપ. ઓલી મધુમંગલની માં કહે બેટા આપણા ઘરે તો કાંઈ છે જ નહીં, શું બનાવી આપું? અરે ક્યારેક તો ટક ટકનું પણ ભેગું થતું નથી, ક્યારેક મળે ક્યારેક ના મળે, કોઈ સીધું દઈ જાય તો ખાવા મળે, ક્યારેક ના પણ મળે. સમય આવો છે એ કે આપણો બેટા શું આપવું? એ કે નહીં નહીં માં, કાંઈક તો આપવું જ પડશે, કારણ કે કનૈયાએ મારા સામેથી માંગ્યું છે મારા કને. બધા ગોવાળિયા લઈ આવે અને જો હું કાંઈ લઈને ના જાઉં તો માં મારે નીચે જોવું જોઈએ, ખરાબ લાગે. કનૈયો મને શું કહે?
અને માં કે બેટા એક કામ કર, હું બાજુમાંથી પડોશમાંથી સાસ લઈ આવી દઉં, સાસ કનૈયાને દેજે. અને પાડોશમાં સાસ ખાટી એઠી સાસ હશે, 4-5 દિવસની ખાટી પડી હશે, એ સાસ આપી. અને એ સાસ મધુમંગલની માએ મધુમંગલને આપી કે બેટા આ કનૈયાને આપજે, કનૈયો જરૂર આનો સ્વીકાર કરશે, કારણ કે હું ભાવથી આપું છું ને, કનૈયો જરૂર આનો સ્વીકાર કરશે. મધુમંગલ કહે કે માં આ ખાટી છાશ આપું? તો કે હા બેટા આપજે, બીજું કાંઈ નથી આપણી પાસે. બીજા દિવસે મધુમંગલ, ગોવાળિયા, Krishna, દાઉજી મહારાજ બધા જંગલમાં જઈને ગોવાળિયો એ વાછરડા ચાળે છે. બપોરનો સમય થયો, મન ભોજન કરવાની. બધા કે જે જે વસ્તુ લાયા હોય ખોલો. બધા ગોવાળિયા અલગ અલગ અને વસ્વાન પકવાન કાઢવા લાગ્યા, એક એકથી એક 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 પનવાન, કોઈ માખણ, કોઈ મિશ્રી, કોઈ મીઠાઈ, કોઈ ફરસાણ, અલગ અલગ વસ્તુ બધા ગોવાળિયા કાઢવા લાગ્યા. અને મધુમંગલને કે ઓહો, આ બધા ગોવાળિયા આવું લઈ આયા અને હું કનૈયાને આ ખાટી સાસ કેમ આપું? એ કે બધા મારા ઉપર હસશે. પણ મધુમંગલ ત્યાંથી દૂર જતો રહ્યો. એ કે ઝાડના પાછળ સંતાઈને એ ખાટી સાસ હતી એ સાસ પીવા લાગ્યો. એ કે કનૈયાએ કીધું કે મધુમંગલ ક્યાં છે? ત્યારે ગોવાળિયાએ કીધું જો સામે ઝાડ છે અને ઝાડની પાછળ સંતાણો છે મધુમંગલ. ભગવાન Krishna દોડ્યા છે, મધુમંગલને કહે કે મધુમંગલ તું એકલો એકલો શું ખાય છે? લાવ, તારી માએ જે આપ્યું એ મને આપ. મધુમંગલને એમ કે કનૈયો આવશે તો ખાટી સાસ કેમ આપું? તો હટોહટે સાસ પીવા લાગ્યો, બધી સાસને મોઢામાં નાખી દીધી. અને ભગવાન Krishna એ ત્યાં જઈને એમ કહે છે કે એક ધીરેથી એક મૂકો હણ્યો મોઢામાં, અને મોઢામાંથી જે સાસ બારે પડી એ ભગવાન સાસ પીવા લાગ્યા છે. એ કે એ ભગવાન સાસ પીવા લાગ્યા છે. અરે મધુમંગલના એઠાની સાસ, જો શબરીના એઠા જો રામ ખાતા હોય તો મધુમંગલની એઠી સાસ Krishna કેમ ના પીવે? ઓલી શબરી એકે એક બોરું ચાખી ચાખીને મીઠું મીઠું રાખે કે મારા પ્રભુને મીઠું મીઠું દઉં, ખાટું ના આવવું જોઈએ. કેટલો ભાવ બોલો, નકા હેઠું દેવાય કોઈને? પણ એ ભાવ કે મારા પ્રભુને વાલું લાગે, સારું લાગે એવું આપું. અને અત્યારે તો બજારમાં લેવા જાઓ હોપારી, દુકાનવાળો પૂછે શેના માટે જોઈએ? તો કે પૂજા માટે. તો કે નનકી નનકી આવડી આવડી આવે. હા, હું લેવી નથી હોપારી, પણ તો વાત કરું છું આપણી અત્યારે દુર્દશા આખીનમાં. પછી એમ ના કરતા કે મહારાજની મોટી લેવી હતી ને એટલે કહેતા હશે. હા, ચોખવટ કરી દો.
ધોતિયા લેવા જાય, ધોતિયા, અને એ કે શેમાં જોઈએ? તો સત્યનારાયણની કથામાં. તો ઓલા વેપારી કે એવું ધોતિયું લે કે ઓલા ભાત ઉછવવામાં કામ ના આવે, પહેરવામાં તો પછી પણ ભાત ઉછવવામાં કામ ના આવે. અને પછી કે સત્યનારાયણની કથા એ કે મહારાજ અમે એ કે બહુ કરાવી પણ ફળ ના મળ્યું, ક્યાંથી મળે? તારો ભાવ એવો હતો તો. હે દેવમ ભૂતવા દેવમ એ. આજે બપોરે મારા ત્યાં બે ત્રણ યુવાનો આવ્યા, તમે વાત કરી હતી કે બોસ ભગવાનને કયું ગમે? ભરતભાઈ આવ્યા હતા. પ્રભુને એ જ ગમે કે આપણને જે ગમે એ જ પ્રભુને ગમે. જો આપણે 6000ની પેન્ટ ડીઝલની પહેરતા હોય, જીન્સની, મેં પહેર્યા છે પહેલાં, હવે નથી પહેરતો. હા, પહેલાં જીન્સ ખૂબ પહેર્યા, હવે તો લેંગા જબા જ પહેરું છું. હા, તો પ્રભુને એ 30 રૂપિયા ધોતિયું કેમ ગમે? અરે ઘેણું કરવાય કે આમ ના આવે, ઘેણું કરવાય. હે, અને જો આવી ભક્તિ હોય તો ભગવાન ક્યારે પસંદ થાય નહીં. બસ, અરે ભગવાનને અર્પણ કરો છો, બ્રાહ્મણને નહીં. ભલે એક જ અર્પણ કરો પણ ભગવાનને અર્પણ કરો છો એવો ભાવ હોવો જોઈએ અંદરથી. સત્યનારાયણનો શીરો બનાવો તો કેટલો ભાવ હોય. વેવાઈ આવ્યા હોય ઘરે શીરો બનાવો તો ઠીક ઠીક થાય કે એમાં દવું હોય, પણ ભગવાન જો સત્યનારાયણનો શીરો કરવો હોય તો કેટલો મસ્ત થાય. એમાં પાણી ના નાખે, દૂધ નાખે, જોજો શીરામાં. કેમ? તો કે મારા પ્રભુને મારે જમાડવા છે એ કે. બસ એ ભાવ હોય તો પ્રભુ પ્રસન્ન થાય. એટલે મધુમંગલનો ભાવ હતો, એની માનો ભાવ હતો, એટલે ભગવાને એઠી સાસ પીધી. વાત ત્યાં હતી. એટલે આ મધુમંગલની એઠી સાસ પીતા હતા ભગવાન. અને આ દ્રશ્ય બ્રહ્માજીએ જોયું. કોને જોયું? બ્રહ્માજીએ. બ્રહ્માને થયું કે આ ભગવાન હોતા હશે, મને આમાં શંકા જાય છે, આ ભગવાન હોય નહીં. આ મધુમંગલની જો એઠી સાસ પીનારા ભગવાન થોડા હોતા હશે એ કે. અને બ્રહ્માજીએ થયું કે લે આની પરીક્ષા કરું. મધુમંગલ ને ગોવાળિયા પાછા આવે Krishna ને. આમ વાછડા ચરતા હતા, એ વાછડા બધા જ બ્રહ્મલોકમાં બ્રહ્માજી લઈ ગયા, ઉપાડી ગયા બધા વાછડાને. ગોવાળિયા કહે કે Krishna જોતો આપણા ગોવાળિયા કહે કે વાછડા આપણા ક્યાં? વાછડા દેખાતા નથી. ભગવાન સમજી ગયા કે આ બ્રહ્માની જાતિ ઉમરે બુદ્ધિ બગડી છે એ કે. હવે Krishna કહે કઈ વાંધો નહીં, હું ગોતી આવું એ કહે. અને ભગવાન જેમ આમ બાજુ ગયા, દાઉજી મહારાજને ભગવાન ત્યાં બધા ગોવાળિયા હતા, ગોવાળિયાને ઉપાડીને બ્રહ્મલોકમાં લઈ ગયા બ્રહ્માજી. આ બાજુ Krishna કહે કે કઈ વાંધો નહીં. બ્રહ્માને એમ કે હમણે જો ભગવાન નહીં હોય તો રડવા લાગશે કે મારા ગોવાળિયા ક્યાં ગયા, મારા વાસડા ક્યાં ગયા, ગોતવા લાગશે, રડવા લાગશે. પણ ભગવાને એવી લીલા કરી કે એવા ને એવા ગોવાળિયા અને એવા ને એવા વાસડા બનાવી દીધા કે. અને આ લીલા એક વર્ષ ચાલી. કેટલા વર્ષ ચાલી છે? એક વર્ષ ચાલી છે. અને એક ગાયને ખબર પડી નથી કે મારો વાસડો નથી, અને એક ગોપીને ખબર પડી નથી કે મારો દીકરો નથી. ભગવાને કેમ આવું કર્યું? તો કે એક એક ગોપીની ઈચ્છા હતી કે કનૈયો અમારો દીકરો થાય, અમારો દીકરો થાય, એટલે દીકરો બનીને ગયા. અરે એક એક ગાયની ઈચ્છા એવી હતી કે કનૈયો અમારું દૂધ પીવે, અમારું દૂધ પીવે, એટલે Krishna એક એક વાસડો બનીને એક એક ગાય પાસે ગયા છે. આ ભગવાનની લીલા છે કે. પણ આ બાજુ બ્રહ્માની અંદર તો હજી થોડીક ક્ષણ થઈ છે. અહીંયા એક વર્ષ નીકળી ગયો અને બ્રહ્મલોકમાં ખાલી એક ક્ષણ, મિનિટ નહીં. કેમ કે બ્રહ્માજીનો દિવસ કેટલો મોટો ખબર છે ને, મેં આગળ કીધું હતું ને, એક ક્ષણ થઈ છે. બ્રહ્માજીને થયું કે લેને હું જોઈ આવું આ શું કરે છે. અને બ્રહ્માજી જ્યાં જઈને આવીને જુએ તો એવા ને એવા વાસડા અને એવા ને એવા ગોવાળિયા હતા. બોલો, બ્રહ્માજીને થયું કે ઓહો હો હો, મને મોહ થયો, આ તો પરમાત્મા છે એ કે. અને જો બ્રહ્મા જેવા દેવતાઓને મોહ થતો હોય તો આપણે તો મોહ થાય જ ને. આપણે ઘણી વાર કહીએ કે આમાં ભગવાન હોતા હશે. પરમાત્મા કહે કે બ્રહ્માજી જેવા દેવતાઓ પણ જો મને જાણી શકતા નથી તો હે મૂઢ મનુષ્ય, તું તો મને શું જાણી શકવાનો હોય કે. અને બ્રહ્માજીએ ભગવાનની સ્તુતિ કરી છે એ કે ભગવાને પ્રાર્થના કરી, ને
નો મીડ્યતે પ્રવપુષે તડિદંબરાય
આય
ગુંજા વસંત પરિપિચ્છલ સન્મુખાય
ય
વન્યસ્રજે કમલવેત્ર વિષાણ વેણુ લક્ષ્મ્યશ્રિયે મૃદુપતે પશુપાંગજાય.
આવી રીતે ભગવાને, બ્રહ્માજીએ ભગવાનની સ્તુતિ કરી, ભગવાનને પ્રાર્થના કરી, પ્રભુ હું આપને જાણી શક્યો નહીં. ભગવાને એ જ ગોવાળિયા એક વાછડાઓ બ્રહ્મલોકમાંથી પાછા લાવ્યા, જે પોતે હતા એ લુપ્ત કર્યા. આવી એક વર્ષ લીલા ચાલી છે.